Umargam તાલુકાના નારગોલ માલવણ બીચ ખાતે તણાઈ આવેલી મૃત માછલીને પીએમ બાદ દફનાવવામાં આવી હતી. આ અંગે મળતી માહિતી મુજબ ઉમરગામ તાલુકાના નારગોલ ગામના માલવણ બીચ ખાતે મોટા કદની માછલીના અવશેષો ભરતીના પાણી સાથે કિનારે આવી પહોંચ્યા હતા. આવેલ મૃત માછલીના અવશેષોમાં માછલીના પેટના ભાગની ચામડી હતી. સ્થાનિકોના જણાવ્યા મુજબ દરિયાની અંદર અગમ્ય કારણથી માછલી મરણ થયા બાદ દિવસો સુધી દરિયામાં રઝળતા રઝળતા ડિકમ્પોઝ સ્થિતિમાં કિનારે આવવાના અનેક બનાવો બને છે. લાંબા સમય સુધી ઊંડા દરિયામાં મૃત માછલી રઝળવાના કારણે ડિકમ્પોઝ માછલીના ભાગો છૂટા પડી જતા હોય છે. ગત વર્ષે એક ભાગ દહેરી ગામના દરિયા કિનારે અને બીજો ભાગ નારગોલ ગામના દરિયા કિનારે મળી આવ્યો હતો. આ વર્ષે પણ માત્ર ચામડી અને માંસનો ભાગ માલવણ દરિયા કિનારે જોવા મળતા ગામના સરપંચ સ્વીટી યતીન ભંડારીએ સામાજિક વનીકરણ વિભાગના આરએફઓ અમિતભાઈ ટંડેલને જાણ કરતા તેમણે ઉમરગામ તાલુકા પશુ ચિકિત્સક અધિકારીને જાણ કરી પીએમ પ્રક્રિયા કરાવી જરૂરી તમામ પ્રક્રિયા પૂરી કરી દરિયા કિનારે આવેલા માછલીના અવશેષોને જેસીબી મશીનથી ખાડો ખોદી દફનાવવામાં આવી હતી. કિનારે આવેલ અવશેષો મોટા કદની ડોલ્ફિન અથવા વેલ માછલીના હોવાનું પ્રાથમિક અનુમાન છે. વિજય રાઠોડ, ઉમરગામ.